માનનીય શ્રી મુખ્યમંત્રી આપણા જે રમતગમતના હર્ષ સંઘવીજી છે તેમના દ્વારા આ રમત શરૂ કરવામાં આવી છે, સૂર્ય નમસ્કાર સ્પર્ધા. આમાં કોણ કોણ રજિસ્ટ્રેશન કરાવી શકશે, વયમર્યાદા તો આપ અહીંયાથી જોઈ શકો છો, 9થી 18 વર્ષ, ત્યારબાદ 19થી 40 વર્ષવાળા અને 41થી વધુ વર્ષવાળા પણ તેમાં રજિસ્ટ્રેશન કરાવી શકે છે. તમામ કક્ષાએ સ્પર્ધકને ડિજિટલ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે અને આપ જોઈ શકો છો અહીંયા બધાને ઇનામ આપવામાં આવશે મિત્રો. તો કોઈ પણ એ વ્યક્તિ નહીં રહે જે રહી જશે. તો આમાં અચૂક રજિસ્ટ્રેશન કરાવજો. રજિસ્ટ્રેશન ફી 0 રૂપિયા છે, એટલે શૂન્ય છે, આમાં કોઈ ફી નથી મિત્રો. તો આ રજિસ્ટ્રેશન અચૂક રીતે કરજો. આગળ હવે જોઈશું મિત્રો કે આમાં કઈ કયા બેનિફિટ છે. તો તમે અહીંયાથી જોઈ શકો છો કે રાજ્ય કક્ષામાં પ્રથમ વિજેતાને 2.5 લાખનું ઇનામ આપવામાં આવશે. ત્યારબાદ દ્વિતીય કક્ષાએ 1.75 લાખનું ઇનામ, તૃતીય કક્ષાએ 1 લાખનું ઇનામ અપાશે અને ગ્રામ, શાળા, વોર્ડ કક્ષાએ આપ જોઈ શકો છો 101 રૂપિયા ઇનામ આપવામાં આવશે વિજેતાને. ત્યારબાદ તાલુકા કક્ષાએ, નગરપાલિકાએ અને મહાનગર ઝોન કક્ષાએ વિજેતાને 1001 રૂપિયા રોકડ ઇનામ આપવામાં આવશે મિત્રો. આપ અહીંયાથી જોઈ શકો છો, અથવા તો ડિજિટલ માધ્યમથી આપવામાં આવશે. ત્યારબાદ જિલ્લાવાળાને, જિલ્લા અને મહાનગરપાલિકાવાળાઓને પ્રથમ વિજેતાને 21,000 રૂપિયા ઇનામ, દ્વિતીય કક્ષાએ 15,000નું ઇનામ અને તૃતીય કક્ષાએ 11,000 રૂપિયાના ઇનામ આપવામાં આવશે. હવે ગ્રામ્ય અને શાળા કક્ષા અને નગરપાલિકા વોર્ડ, મહાનગર વોર્ડ 5 મિનિટ સાથે પરફેક્શન તમારે કરવાનું રહેશે, એટલે મિત્રો તમારે 5 મિનિટ સુધી કરવાનું રહેશે. ત્યારબાદ તાલુકા કક્ષાવાળા છે તેમની માટે મહાનગરપાલિકા, ઝોન કક્ષા, તેમાં બધાનો સમાવેશ થઈ જશે, 8 મિનિટ સુધી કરવાનું રહેશે. ત્યારબાદ જિલ્લા અને મહાનગરપાલિકા કક્ષાએ 10 મિનિટમાં પરફેક્શન અને રાજ્ય કક્ષાવાળાએ 15 મિનિટ સાથે મેક્સિમમ અને પરફેક્શન સાથે કરવાનું રહેશે. તો હવે આપણે જાણીશું આમાં કઈ રીતે રજિસ્ટ્રેશન કરી શકાય. તો મિત્રો આ તક ચૂકતા નહીં. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, તમારા બ્રાઉઝરમાં તમારે આવી રીતે ટાઈપ કરવાનું રહેશે sncgsyb.in, એવી રીતે ટાઈપ કરવાનું. ત્યારબાદ તમારા સમક્ષ એક આવો ઇન્ટરફેસ આવી જશે, Gujarat State Yog Board under Sports Youth Cultural Activities Surya Namaskar competition application આવશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરતાં પહેલાં તમને બતાવી દઈએ કે કયા કયા જિલ્લાવાળા રજિસ્ટ્રેશન કરાવી શકશે. તો અમરેલીવાળા, આણંદવાળા, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જૂનાગઢ, કચ્છ, ખેડા, મહેસાણા, મહીસાગર, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, ડાંગ, વડોદરા, વલસાડ. તો બધા જ લગભગ તમામ આપણા ગુજરાતના જે જિલ્લાઓ છે તેનો સમાવેશ થઈ ગયો છે. તો તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો મિત્રો. હવે આપણે જાણીશું કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું. કેટલીક સૂચનાઓ આપેલ છે, આપ જોઈ શકો છો. સાંકેતિક અક્ષરો લખવાના, એટલે સિમ્બોલવાળા અક્ષરો લખવાના અને ફૂદડીવાળું બોક્સ ખાલી ના રાખવું. ફોર્મ અંગ્રેજી અને કેપિટલ લેટરમાં જ ભરવું, તો ધ્યાન રાખજો મિત્રો, આ માહિતી ભૂલતા નહીં. હવે આપણે ફોર્મ સ્ટાર્ટ કરીએ.
તો અહીંયાથી નીચે આપ જોઈ શકો છો, ઇન્ડિવિજ્યુઅલવાળા પણ ભરી શકે છે અને શાળા કોલેજવાળા પણ ભરી શકે છે. શાળા કોલેજથી જોડાયેલા હોય તો સિમ્પલી તમારે શાળા કોલેજ ઉપર ટીક કરવાનું રહેશે. સૌપ્રથમ આપણે શાળા કોલેજનું બતાવી દઈએ, ત્યારબાદ આપણે ઇન્ડિવિજ્યુઅલ પણ કરીને બતાવીશું આ જ વિડીયોમાં. તો અંત સુધી બન્યા રહેજો મિત્રો. જો તમારી શાળા રૂરલમાં હોય એટલે ગામડામાં હોય તો ગ્રામ્ય ટીક કરવું અથવા અર્બન એટલે શહેરમાં હોય તો શહેરીમાં ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે આગળ અહીંયા તમારી જે શાળા કોલેજ હોય તેનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારા સંચાલકનું નામ, એટલે જે પણ તમારો સંચાલક હોય, ટ્રસ્ટી હોય અથવા પ્રિન્સિપલ હોય તેમનું નામ, સંચાલકનો સંપર્ક નંબર, તેમનો અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે અહીંયા જોઈ શકો છો આપ, ઈમેલ આઈડી દર્શાવેલ છે, તો અહીંયા તમારે ઈમેલ આઈડી લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયાથી તમે જિલ્લો પસંદ કરી શકો છો મિત્રો. ત્યારબાદ જિલ્લો અને તાલુકો પસંદ કર્યા બાદ અહીંયાથી તમારું ગામ પસંદ કરી લેજો. ત્યારબાદ અહીંયા આપ જોઈ રહ્યા છો upload Excel file .xls file upload કરો. આ ફાઇલ કઈ રીતે અપલોડ કરવી તે પણ તમને હવે બતાવીશું. તો સૌપ્રથમ તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવી જ રીતે ઓપન થાય એટલે તમે અહીંયાથી જોઈ શકો છો ડાઉનલોડ સેમ્પલ .xls file. એમાં તમારે જે સ્પર્ધકોની માંગેલ પૂરતી માહિતી ભરવાની રહેશે, એટલે જેટલા પણ સ્પર્ધકો હોય તેમની માહિતીઓ ભરવાની રહેશે. અહીંયાથી આપ જોઈ રહ્યા છો એ સ્કૂલવાળા બધું જ આ કામ કરશે મિત્રો. તો તમારા સ્કૂલવાળામાં હોય તો તમે તમારા પ્રિન્સિપલ અથવા તમારા કોમ્પ્યુટર ટીચરને આ માહિતી બતાવી શકો છો મિત્રો. આ વિડીયો જરૂરથી શેર કરજો, કેમ કે ઘણા બધાને આ મદદરૂપ રહેશે મિત્રો. આમાં કેટલા ઇનામ છે તમે જોઈ શકો છો, તમને આગળ વધવામાં મદદરૂપ રહેશે. તો આ માહિતી તમને ખ્યાલ આવી ગઈ હશે. આ માહિતી તમારા સ્કૂલવાળા ભરશે. તો મિત્રો, હવે અહીંયાથી આપણે આગળ વધીશું. તો હવે આપણે આગળ જોઈ લઈએ. ડાઉનલોડ અહીંયાથી તમે સેમ્પલ પણ કરી શકો છો અને તમે અહીંયાથી તેને ક્લોઝ કરીને આગળ વધી શકો છો. તો આપણે હાલ ક્લોઝ કરી દઈએ અને એ જે ફાઇલ તમે ડાઉનલોડ કરેલ હશે અહીંયાથી અપલોડ કરવાની રહેશે. હવે હાલ આપણે મિત્રો ઇન્ડિવિજ્યુઅલ એટલે વ્યક્તિગત રજિસ્ટ્રેશન કરીને બતાવી દઈએ, કેમ કે આપણા મોસ્ટ ઓફ જે રમતવીરો હોય તે ઇન્ડિવિજ્યુઅલ પસંદ કરે છે, પરંતુ જે નાના બાળકો હોય તે પણ તેમાં કરાવી શકે છે. તો હવે આપણે નીચે શહેરવાળા હોય તો શહેર ટીક કરવું અથવા અર્બનવાળા હોય તો અર્બન ટીક કરવું. તો તમને ખ્યાલ આવી ગયો છે. તો સૌપ્રથમ અહીંયા બધી જ પ્રોસેસ એ છે. સરનેમ એટલે તમારી અટક, ત્યારબાદ તમારું ફર્સ્ટ નેમ એટલે તમારું નામ, ફાધરનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ નીચે તમારી ડેટ ઓફ બર્થ અહીંયાથી ટાઈપ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમારી એજ એ તો આવી જશે મિત્રો, તમે જન્મ તારીખ પસંદ કરશો અને તમારી જે એજ ગ્રુપ છે, વય કક્ષા, એ ટીક કરવાની રહેશે. ત્યારબાદ તમે પુરુષ છો કે સ્ત્રી અહીંયાથી ટીક કરી દેવાનું. તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે, સાચો મોબાઈલ નંબર લખજો મિત્રો. ત્યારબાદ અહીંયાથી તમારું ઈમેલ આઈડી લખવાનું રહેશે. ઈમેલ આઈડી સાચું પ્રોવાઈડ કરજો, તેની ઉપર તમારે મેસેજ. ત્યારબાદ અહીંયાથી તમારો જિલ્લો પસંદ કરો અને તાલુકો પસંદ કરી લેવાનું રહેશે, જે પણ તાલુકો હોય. ત્યારબાદ તમારું ગામ અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે સિમ્પલી. ધારો કે અમદાવાદ છે તો અમદાવાદમાં કયા કયા છે, તો અરવલ્લી પસંદ કર્યું તો અરવલ્લી બાદ જેવી રીતે તમે ઉપરની ડિટેલ ભરશો એવી રીતે આગળનું ફોર્મ ભરાતું જશે મિત્રો. તો નીચે આ ફોર્મ ભરાઈ ગયા પછી તમારે અહીંયા આઈ હિયર પર ક્લિક કરી દેવાનું રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું અહીંયાથી રહેશે મિત્રો. જેવી જ રીતે ફોર્મ તમે સબમિટ કરશો એટલે તમારું ફોર્મ એક્સેપ્ટ થઈ જશે અને તમને એક મેલ પણ આવી જશે અને મેસેજ પણ આવી જશે. I hope મિત્રો, તમને બધો જ ખ્યાલ આવી ગયો છે. જો તમને કોઈ મૂંઝવણ હોય તો અમને કોમેન્ટ નીચે જરૂરથી કરજો, અમે તેનો આન્સર આપીશું. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આની આગળ માહિતી આપીશું, આ રમત ક્યારે શરૂ થશે, આના નિયમો પણ આગળ જણાવીશું, કેમ કે આના નિયમો ઘણા અઘરા છે મિત્રો. એ નિયમો પ્રમાણે તમે પાર્ટિસિપેટ કરશો તો જ વિનર થઈ શકશો મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.